JEE એડવાન્સ ઓલ ઇન્ડિયાનું પરિણામ જાહેર થયું છે. રાજકોટની ઉત્કર્ષ સ્કૂલના ત્રણ વિદ્યાર્થીઓ સારા રેન્ક મેળવી ઉત્તીર્ણ થયા છે તેમજ આઈઆઈટીના દરવાજા ખખડાવ્યા છે. ત્યારે ઉત્કર્ષ સ્કૂલના વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર અને એઆઈ ક્ષેત્રે ઉજ્જવળ કારકિર્દી બનાવવા અંગેનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા ઉત્કર્ષ સ્કૂલના શિક્ષક, વિદ્યાર્થી તેમજ વાલીઓએ પરિણામ વિશેની વધુ માહિતી આપી હતી.
Myself doctor Maulik Raja. હું ઉત્કર્ષ સ્કૂલમાં એઝ એ લેક્ચરર છું. મારો મેઇન સબ્જેક્ટ છે કેમેસ્ટ્રી. મેં પીએચડી કરેલું છે કેમેસ્ટ્રીમાં. અને જે બધા છોકરાઓ છે એની બહુ જ મહેનત હોય છે, પ્લસ એ બધા ફૂલ્લી એન્થુજિયાસ્ટિક છે પ્રિપેરેશન કરવા માટે. જેમ છોકરાઓએ કીધું એમ કે જેડબલઈ મેઇન ફેઝ વન હોય છે, પછી ફેઝ ટુ હોય છે, તો બંને ફેઝ ક્લિયર કર્યા પછી જે એક્ઝામ્સ હોય છે એમાં સિલેબસના સિવાયનું જે ઘણું બધું એક્સ્ટ્રા નોલેજ છે એ પણ એ લોકોને લેવું પડે છે. એટલે કેવું કે અમારી પ્રિપેરેશન, અમને મેનેજમેન્ટ સાઈડથી જે સપોર્ટ છે એ બધું ફૂલ છે, પ્લસ છોકરાઓનો જે સપોર્ટ છે, એના પેરેન્ટ સાઈડથી જે સપોર્ટ છે. ફોર એક્ઝામ્પલ, અમે જે આઈઆઈટી માટે અલગ અલગ પેકેજીસ એ લોકોને આપીએ છીએ કે આમાં તમે ટેસ્ટ આપશો તો તમને આવા ટાઈપનું ફીલ થશે, આમાં તમે આવી રીતે એક્ઝામ આપશો, અપિયર કરશો તો તમને ખબર પડશે કે કેવા ટાઈપના ક્વેશ્ચન્સ પૂછાય છે. તો એના માટે પેરેન્ટ્સનો પણ ફૂલ સપોર્ટ હોય છે. અને છોકરાઓનો મેઇન વસ્તુ છે કે નવા કન્સેપ્ટ રેડી કરવા માટે એ લોકો ઓલવેઝ આમ ઈગરલી વેઇટ કરતા હતા કે સર, આમાં કેવી રીતે આવે છે, શું કરી શકીએ, શું ન કરી શકીએ. અને આ બધાએ ખૂબ જ સારી રીતે મહેનત કરેલી છે ને ભગવાનની એટલી કૃપા છે, મેનેજમેન્ટનો એટલો સપોર્ટ છે કે પોઝિટિવિટીની સાથે એ લોકોનું સારું રિઝલ્ટ આવ્યું છે. અને મેઇન વસ્તુ એ છે કે પહેલાં ફેઝ વન, પછી બોર્ડ, ગુજકેટ, જે કન્સિસ્ટન્સી એ લોકોએ મેન્ટેન કરી છે કે પહેલેથી છેલ્લે સુધી જે પ્રિપેરેશન કરવી અને એક સરખી પ્રિપેરેશન અને ડે બાય ડે પ્રિપેરેશનને ઇમ્પ્રૂવ કરવી, ઇન્ક્રીઝ કરવી, એ મેઇન વસ્તુ છે. એટલે એના માટે હું બધાને કોંગ્રેચ્યુલેશન કહું છું, એના પેરેન્ટ્સને પણ કોંગ્રેચ્યુલેશન કહું છું અને સ્કૂલનો મેનેજમેન્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા તમે મને આ ચાન્સ આપ્યો એના માટે તમારો પણ આભાર. Thank you.
અ, મારું નામ LalchetaDharav છે અને હું ઉત્કર્ષ સ્કૂલ ઓફ એક્સલન્સમાં છેલ્લા આઠ વર્ષથી ભણું છું. રિસેન્ટલી મારો જેડબલઈ એડવાન્સનું રિઝલ્ટ આવ્યું છે અને તેમાં મારો રેન્ક છે સિક્સ હંડ્રેડ ને સિક્સટી થ્રી. મહેનત તો ખૂબ જ કરવી પડી છે અને લાસ્ટ વન યરથી હું પ્રિપેરેશન કરું છું. રોજનું fifteen to sixteen hours of dedicated reading કરતો હતો. સ્કૂલ તરફથી પણ ખૂબ જ સારો સપોર્ટ હતો. તેઓ રોજ ડીપીપીસ આપતા હતા, તેમનું ફોલોઅપ લેતા હતા, ડાઉટ્સ હોય તે સોલ્વ કરતા, કોન્સેપ્ટના ક્લિયરિટી કરતા. ઘર તરફથી પેરેન્ટ્સનો પણ ખૂબ જ સારો સપોર્ટ હતો. તેઓ રોજ તેઓ પણ રોજ મારો ફોલોઅપ લેતા અને તેઓ પેરેન્ટ્સ ટીચર્સ સાથે કોમ્યુનિકેટ કરીને જે પણ પ્રોબ્લેમ હોય, મારા જે પ્રોબ્લેમ તે સોલ્વ કરતા અને હેલ્પ કરતા. મારી આગળ મારો કોઈ પણ સારી આઈઆઈટીમાંથી સીએસ કરવાની ઈચ્છા છે.
સોલંકી દેવર્ષ અને હું લાસ્ટ ટુ યર્સથી ઉત્કર્ષ સ્કૂલમાં સ્ટડી કરું છું.
હમણાં રિસન્ટલી જ મારું JEE એડવાન્સનું રિઝલ્ટ આવ્યું. મારો રેન્ક આવ્યો છે all India rank two twenty eight. મહેનત તો ઘણી માગી છે, કારણ કે વર્લ્ડની સેકન્ડ ટફેસ્ટ એક્ઝામ છે અને પ્લસ આના માટે ઘણું બધું નવા કોન્સેપ્ટ શીખવા પડે છે. જેડબલઈ મેન અને જેડબલ જેડબલઈ એડવાન્સમાં ઘણો ડિફરન્સ છે થોડો, એટલે થોડુંક એડ કરીને ભણવું પડે. સ્કૂલમાંથી સારી પ્રિપેરેશન કરવામાં આવી. આમ જે એ લોકો ડીપીપીઝ ને મોડ્યુલ્સ આપતા એ ક્વોલિટી લેવલના હતા. એને આમ સોલ્વ કરો તો તમને એવી કોન્સેપ્ટ કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી આવી જાય કે આમ એડવાન્સ સુધીના લેવલનું તમારું માઇન્ડ ડેવલપ થઈ જાય. ભવિષ્યમાં મારો એકાદી સારી આઈઆઈટીમાંથી સીએસ અથવા ઈસી કરવાનો વિચાર છે.
મારું નામ KrishivSeth છે અને ગઈકાલે મારો જે એડવાન્સનું રિઝલ્ટ આવ્યું છે એમાં મારો rank one nine five three છે. મહેનત તો ખૂબ કરી છે. લાસ્ટ ટુ યર્સથી આ જે લોંગ જર્ની તમે કહી શકો કે લાસ્ટ ટુ યર્સથી જે જર્ની ચાલુ છે, જેમાં પહેલાં JEE mains phase one, પછી બોર્ડ્સ, ગુજસેટ અને પછી JEE mains phase two, પછી એડવાન્સ. બધા સ્ટેજીસ ક્લિયર કર્યા પછી જ એડવાન્સમાં તમે અપ્લાય કરી શકો. એટલે ટોટલી બધી મહેનત કરાવી છે અને સ્કૂલવાળાએ બી ખૂબ સપોર્ટ કરાવ્યો છે. આગળ કોઈ પણ સારી આઈઆઈટીમાંથી સીએસ લેવાનો વિચાર.
મારું નામ નિલેશ કુમાર આર સોલંકી છે. હું સુરેન્દ્રનગર ના છીએ અમે રહેવાસી, અને મારા બાબાને મેં અહીંયા સ્કૂલમાં ઉત્કર્ષમાં મૂકેલો છે બે વર્ષ માટે. એટલે શરૂઆતમાં અમે અહીંયા આવ્યા ત્યારે બહુ બધી સ્કૂલોમાં અમે જોયું, પણ અમને અહીંયા ટીચરનો સપોર્ટ અને મેનેજમેન્ટ બહુ સારું લાગ્યું, એટલે અમે આ સ્કૂલ સિલેક્ટ કરી. અને મેં ધાર્યું હતું કે આ મારો બાબો આટલું પરિણામ નહીં લાવી શકે, એના કરતાં ખૂબ સરસ પરિણામ લાવ્યો છે. અને જે ડબલ ઈ મેન્સમાં પણ સારા પર્સન્ટેજ નેવું પોઈન્ટ સિત્તેર પર્સન્ટેજ લાવ્યો અને એડવાન્સ નવ્વાણું પોઈન્ટ સિત્તેર અને એડવાન્સમાં પણ સારો રેન્ક લાવ્યો છે, એક હજાર ત્રણસો જે મેઇન રેન્ક હોય એ ઓપનનો રેન્ક એક હજાર ત્રણસો ચોરાણું અને ઓબીસી રેન્ક ત્રણસો ને બસો અઠ્યાવીસ લાવ્યો. એટલે ધાર્યા કરતાં મને ખૂબ સારું પરિણામ મળ્યું છે. અને સ્કૂલમાં હું વાલીઓને પણ કહું છું કે જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં બાળકોને મૂકવા માગતા હોય અને જે ડબલ ઈ અને નીટ આ બધા ઉપર સારી કોલેજોમાં એડમિશન આઈઆઈટીમાં લેવા માગતા હોય તો બાળકને અહીંયા મૂકો એવી હું બાળકોને સલાહ વાલીઓને કહું છું. જે બાળકો સારી મહેનત કરવા માગે છે અને આગળ વધવા માગે છે તો આ સ્કૂલને વધારે પ્રેફરન્સ આપજો, તો રિઝલ્ટ તમારું સારું આવશે. બાળક પણ હોશિયાર હશે તો સો ટકા આ સ્કૂલમાં પરિણામ લાવશે. કારણ કે મેં જ્યારે હું સુરેન્દ્રનગરથી આવ્યો તો અમને તો અહીંયા અજાણ્યું જ લાગતું હતું કે ભાઈ કઈ સ્કૂલમાં મૂકવો, પણ આ સ્કૂલમાં અમે પહેલી જ જોયા પછી અમે નક્કી કર્યું કે ભાઈ આ સ્કૂલમાં જ મૂકવો છે. અને વાલીઓ અમુક બે ત્રણના રિવ્યૂ પણ સારા મને મળ્યા, એટલે આ સ્કૂલ અમે પસંદ કરી અને મને ટીચરનો પણ સારો સપોર્ટ મળ્યો અને મહેનત પણ બાળકોને સારી કરાવી અને પરિણામ ખૂબ સરસ આવ્યું, એટલે હું સ્કૂલને પણ, શિક્ષકોને પણ આભાર માનું છું. અને વિદ્યાર્થીની જે મહેનત છે, આ બીજા વિદ્યાર્થીઓ પણ ખૂબ સારું પરિણામ લાવ્યા છે, તો એમને પણ હું અભિનંદન આપું છું. અને વાલીઓને કહું છું કે સ્કૂલને બાળકને તમે મૂકતા પહેલાં સ્કૂલનું મેનેજમેન્ટ, ફેકલ્ટી, સ્કૂલના જે ફેકલ્ટીઓ છે કેટલું ભણેલા છે એના ઉપર તમે ડિપેન્ડ કરજો અને પછી બાળકને એ સ્કૂલમાં અભ્યાસ માટે મૂકજો, જેથી તમારું બાળકને આવી જે હાઈ લેવલની એક્ઝામ છે, કહેવાય છે કે એડવાન્સ એ ટફેસ્ટ એક્ઝામ, વર્લ્ડની સેકન્ડ નંબરની ટફેસ્ટ એક્ઝામ છે, એની અંદર એ ક્લિયર કરી અને સારી કોલેજમાં એડમિશન મેળવી શકે. તો આ સાથે મારી વાતને હું વિરમું છું. જય ભારત, જય માતા.